રાપર તાલુકાના ફતેહગઢમાં ગત તારીખ 25-26 ડિસેમ્બરની રાત્રે વિષ્ણુ જ્વેલર્સ નામની સોના ચાંદીની દુકાનમાં ચોરીની ઘટનાએ વિસ્તારમાં ચકચાર મચાવી છે. અજાણ્યા ચોરોએ દુકાનના દરવાજા તાળા તોડી શોકેસમાં મુકાયેલ ચાંદીના ઘરેણાનો માલ ચોરી લીધો હતો. આ બાબતે દુકાનના માલિક મુકેશકુમાર બાબુલાલ સોનીએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. રાત્રિના સમયે થયેલી આ ચોરીની સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજમાં ચોરી કરતા આરોપીઓ સ્પષ્ટ રીતે નજરે પડે છે. ચોરીનો ભોગ બનેલા વેપારી દ્વારા આ સીસીટીવી વિડીયો મીડિયા સેલને જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ ચોરોને શોધી આપનાર વ્યક્તિને રૂપિયા 25,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લામાં સોના ચાંદીની દુકાનોમાં વધી રહેલી ચોરીની ઘટનાઓને લઈને વેપારી વર્ગમાં ચિંતા વ્યાપી છે. આ અંગે કચ્છ જિલ્લા સોના ચાંદી મહામંડળના પ્રમુખ હીરાલાલભાઈ નખત્રાણાએ આ ઘટનાને પોલીસ તંત્ર માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન ગણાવી ચોરો ઝડપાઈ જશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે ફતેગઢ ખાતે રૂબરૂ પ્રતિનિધિ મંડળ સાથે મુલાકાત કરી વેપારીને આશ્વાસન આપ્યું હતું, તેમજ પોલીસ તંત્રને તાત્કાલિક ચોરીનો ભેદ ઉકેલવા માટે રજૂઆત કરી હતી.